Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ત્રેવીસ સપ્ટેમ્બર હવામાનની વાત કરીએ તો ગઈકાલે સવારના છથી રાત્રિના દસ વાગ્યા સુધી અડતાલીસ તાલુકામાં વરસાદ હતો. એમાં સૌથી વધુ ભાવનગરના મહુવામાં ત્રણ ઇંચ અને સુરતના પલસાણામાં ત્રણ ઇંચ, એક ઇંચ ઉપરના ચાર તાલુકા હતા. કુલ અડતાલીસ તાલુકામાં વરસાદ હતો. હવે સેટેલાઇટ પિક્ચર જોઈએ તો અત્યારે આપણે દક્ષિણ ગુજરાત ઉપર વાદળો જોઈ રહ્યા છીએ. હવે IMDએ શું કહ્યું અને આવનારી સિસ્ટમની શું સ્થિતિ છે તેની વાત કરીએ. IMDએ ગઈકાલે વધારે ગુજરાતના ભાગોમાંથી ચોમાસાની વિદાય જાહેર કરી, એટલે કે મહેસાણાથી પોરબંદર સુધીની રેખા ખેંચાણી, એટલે પશ્ચિમ સૌરાષ્ટ્રનો થોડો ભાગ, ઉત્તર સૌરાષ્ટ્રનો થોડો ભાગ આવી અને ઉત્તર ગુજરાતનો ઘણો ખરો ભાગ ચોમાસું વિદાય જાહેર કર્યું. અને હજી આગલા બે ત્રણ દિવસમાં વધારે ગુજરાતના ભાગોમાંથી વિદાય લે તેવી પરિસ્થિતિ છે તેવું IMDએ કહ્યું. હવે અત્યારે એક લો પ્રેશર બંગાળની ખાડીમાં છે અને તે બે દિવસ બંગાળની ખાડીમાં રહી પચીસ તારીખે બીજું પ્રશાંત મહાસાગરથી અવશેષો આવશે, એટલે કે મધ્ય પૂર્વ બંગાળની ખાડી ઉપર ફરી આ બે બંને મળી અને ડિપ્રેશન બનવાની શક્યતા તેને વ્યક્ત કરી છે. અને તે છવ્વીસ તારીખે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓરિસ્સાનો કિનારો ક્રોસ કરશે અને પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ ચાલશે એવું કહ્યું છે. હવે મિત્રો, આપણે મોડલો અને વરસાદની વાત કરીએ તો આજે પણ દક્ષિણ ગુજરાત ને સૌરાષ્ટ્રમાં દક્ષિણ પૂર્વ દરિયાઈ પટ્ટીમાં ઝાપટા, સારો વરસાદની શક્યતા, બાકી ક્યાંક લોકલ ભેજ ભેળો થાય તો. હવે થોડીક શક્યતા બે ત્રણ દિવસ સૌરાષ્ટ્ર માટે ઘટી છે, છૂટો છવાયો ચાલુ રહે. હવે આવનારા રાઉન્ડમાં શું થાય તેની વાત કરીએ તો IMDને અત્યારે ચોમાસું વિદાય કરવાની વધારે ઉતાવળ હોય એવું લાગે છે. જોકે તેના કોઈક પારામીટરો ફિટ બેસતા હશે, પણ મિત્રો, જ્યાં સુધી યુરોપિયન મોડલ અડીખમ ઊભું છે ત્યાં સુધી કોઈ શક્યતા નથી. તેની પાછળ IMD અને અમેરિકન મોડલને ચાલવું પડશે. આમ જોવા જઈએ તો મિત્રો, જો કે સિસ્ટમ નજીક આવે ત્યારે પણ એક દિવસની અંદર ઘણા ફારફેર થતા હોય છે. અગાઉ આ તો ઘણું આગોતરું કહેવાય અને દર મહિનાની સત્યાવીસ અઠ્યાવીસમાં આપણે આગાહીઓ આવી છે અને ખોટી પડે છે. છતાં અત્યારે હવે ફેવરેબલ અરબી સમુદ્રનું પોઝિશન ફેવરેબલ ગણાય. હવે જે આ ડિપ્રેશન એને કહ્યું તે કઈ કેટેગરીમાં આવે અહીંયા, એટલે અત્યારે જે આપણે તો યુરોપિયન મોડલ પ્રમાણે જ ચાલવાનું છે. પછી અમેરિકન મોડલના આઈએમડીની વાત કરીશું. આઈએમડીના ચાર્ટ અત્યારે જે સત્યાવીસથી પાંચ ઓક્ટોબર સુધીનો રાઉન્ડ છે તેમાં આઈએમડીના ચાર્ટમાં બહુ ધીમો વરસાદ બતાવવા માંડ્યું છે અને એને ચોમાસું વિદાય જાહેર કરી છે. અમેરિકન મોડલ પણ વરસાદ બતાવે છે, પણ તેનો રૂટ પણ સીધો ડાયરેક્ટ ગુજરાત ઉપર આવે છે. પણ જો આ યુરોપિયન મોડલ છે અને તે મુંબઈ પાંચે અરબી સમુદ્રમાં સિસ્ટમ પ્રવેશે છે અને એન્ટર કરી અને પછી ઉપર ચડાવે છે અને ઘણા દિવસો સુધી તે સૌરાષ્ટ્રને કચ્છ આ બધી ઉપર ફરી પાછું અરબી સમુદ્રમાં આવી, એટલે પૂરેપૂરા સૌરાષ્ટ્રને અને ગુજરાત રાજ્ય આખાને પૂરેપૂરો વરસાદ આપે તેવી સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યું છે. મિત્રો, આ મુજબ જો બન્યું તો અહીંયા આવીને આટલો ટાઈમ રહે તો આ મજબૂત સિસ્ટમ જ બને અને તો પવનો સાથેનો વરસાદ રહે. પણ કદાચ ચોમાસું વિદાયની સ્થિતિ અનુકૂળ જો આઈએમડીને લાગી રહેશે ને તે મુજબ ફેરફાર થાય તો નીચે પણ જઈ શકે. પણ જે કાંઈ મોડલોના ઇન્ડિકેશન છે, સતત મારો છે, તે જોતાં એવું લાગે કે સૌરાષ્ટ્રમાં સારો એવો રાઉન્ડ આવી શકે. હાલ એની શક્યતા સાઠ ટકા જેવી ગણાય. જ્યારે જ્યારે જેટલું નજીક આવશે ત્યારે આપણને વધારે ખ્યાલ આવશે. જોકે નજીક આવે છતાં પણ દિવસ રાત ટ્રેકો ફરતા રહેશે, ફોરકાસ્ટો ફરતા જ રહેશે, હજી પણ ફરતા જ રહેશે. પણ નીચે જશે તો પણ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની આ દરિયાઈ પટ્ટીવાળા લોકોએ તો ખાસ ધ્યાન રાખવાનું જ રહેશે. નીચે જશે તો તેમને અસર તો કરશે જ વરસાદ બાબતે. હવે આ વિડ્રોલ બે ત્રણ દિવસમાં જે કરવાની વાત છે તે સૌરાષ્ટ્રના બીજા ભાગોમાંથી કદાચ કરવાની વાત હશે, પણ બે ત્રણ દિવસમાં જે આ યુરોપિયન મોડલને અમેરિકન મોડલ બતાવ્યું છે એ કન્ડિશન જોતાં ન પણ કરી શકે. એને કહ્યું છે બે ત્રણ દિવસમાં, પણ તે લંબાવશે. હાલ એવું મોડલોનું બધું અનુમાન લાગે છે, છતાં કાંઈ ફારફેર હશે તો આપણે આગળ અપડેટ આપતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.